જય શ્રી કૃષ્ણ. હાલો, સવારનું બધું કામ કરી લીધું હે, ભેહું પી લીધું હે, ચા એક વાર દઈ દીધો હે અને થાંભલા ખોડે હે. અને વિરેનભાઈને તો વહેલા તૈયાર કરી દીધા હતી. રાજુભાઈ ગયો દૂધ લઈને ને તઈ જ વિરેન વયો ગયો. અને વિરેનભાઈનું આજ આવશે રિઝલ્ટ, એટલે હું વાઈટ જોઈને બેઠી હું કે વિરેનનું રિઝલ્ટ કેવું આવે એમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા અને મમ્મી તરફથી નવા vlog માં.
હા,
હા, એ મમ્મી કીધું એમ આજ આવીએ ભાઈનું રિઝલ્ટ અને મારું તો હવે 4-5 દીમાં એમ કે આવીએ. અડધા એમ કે 6 મે માં આવીએ અને અડધા એમ કે 11 મે માં આવીએ ને એવી રીતે.
11 મેમાં જ થાય લગભગ. 11 મેનું જ છે બધા, બાકી તો હવે જોવે. પ્રાથમિક કહેવાય ને, પ્રાથમિક વાળાનું બધાનું આવી ગયું છે, એટલે આપણે આજ આવીએ.
એને બધાને તો આવી ગયું.
ઘણાને કાલ આવી ગયા, ઘણાને ઉલાદી આવી ગયા.
હા, અમારા હોસ્ટેલમાં જે લોકો હતા ને પ્રાઇમરીમાં 9, 11માં, એને બધાને આવી ગયા હે રિઝલ્ટ.
આ 9, 11 વાળાને આવી ગયા, પ્રાથમિક વાળાને આવી 10, 12ના બાકી છે.
10, 12 ના બાકી હે ટૂંકમાં.
તો વિરેનભાઈ આજ ગયા છે રિઝલ્ટ લેવાને. આજ છેલ્લો દિવસ એને ભણવાનો. મેં પછી વેકેશન ને તે છઠ્ઠા મહિનાની 8 તારીખે ખુલી.
હા, તો અમારે એમાં એમ જ લખેલ હે.
તો તમારે એમ જ કીમાં
ઓલા બધાને રિઝલ્ટ આવ્યા ને એમાં.
8 તારીખ છે
હા, એ કે 8/6 સુધી વેકેશન ને 9/6 ના રોજ ખુલે સોમવારે.
તો મહિનો દી રહ્યો. હા, તે તો તું 13 તારીખે આવી હતી ને? 10 તારીખ, 10 તારીખે આવી હતી ને, તો આ 10 તારીખે 2 મહિના થાય, પછી એક મહિનો, 3 મહિના રહી.
10 તારીખે એવી થયું. 3 મહિનાનું વેકેશન અમારે એકને જ 3 મહિનાનું પડ્યું. બાકી પહેલેથી અત્યાર સુધીમાં લગભગ બધા એમ જ કહે કે કોઈને ફેબ્રુઆરીમાં કોઈને પરીક્ષા લેવાની નથી અને એટલું એટલું વેકેશન કોઈને આવ્યું નથી.
આજ ખેરે વહેલી વહેલી પરીક્ષા લેવાની એવું થયું ને બોર્ડની.
હા હા,
હા, ચાલો આજે આવીએ રિઝલ્ટ વિરેનભાઈનું. અને આમ મેં જો આગાહી છે ને તે બધા ધડબડાટી છે. કાલ સાણાનું બર્તનનું કર્યું અને આજે હવે ભૂકાનું કરે છે, ઓલા થાંભલા ખોડે ને એ તો હવે હરા હે ને, આમાં ક્યાંય પુગાણ ના થાય, જ્યાં છે ને ત્યાં ઢાંકી દે અને પછી નિરાયતે હાર લે. અટાણે હારવા જાય તો બધું બગડે એમ છે.
અને ફૂલ પવન આવે છે, જો અહીંયા બેઠા ને તો અહીંયા પવન હે.
ફૂલ પવન હે, પવનનો ઢાંકવાય ના દે, બધું બગડે એમ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બુંગણિયા હું ઘડી ઘડી બનાવી એટલે હજી ખૂટ્યા નથી. ને બાસકી હતી હમતી વળી જે નવરાત હોય તો બનાવતા હોય. હવે આજ કંઈક ટૂંકી વરી જાય તો વરી જાય, હવે શું થાય કે.
જય શ્રી કૃષ્ણ. આજ બધી વહી ગયું ને એટલે કદાચ કંઈક થોડો ઘણો ફાયદો થાય.
તો વેલી થઈ થઈ.
હા, બધા હોય તો વેલા થઈ જાય ને, એક થી તો ખૂટે નહીં.
હા, એક આ તો વેલું થઈ જાય. હા,
અમે વળી આડાઅવળું કરતી હોય ને તમે એકલા કરતા હોવ તો કઈ.
હું આમ તો મોડી વળી બધું કામ થઈ ગયું તો ચડી એટલે.
હા, એ તો થઈ જાય પછી, પણ તો એ એકને ને બધાને ફેર પડે ને.
હા, એટલે થઈ ના રહીએ એમ.
હા, હાંજ પડશે તો કંઈક નહીં થઈ જશે.
કંઈક ઓછી થઈ ગયા હે. આ 2 વર્ષની બાસકી હતી તે રોગી હાઈસવા રાખવાની, તે ધોવાઈ ગઈ ને પાછી મેલી થઈ જાય. ત્યાં બુંગણીયું કરી નાખી તો વળી કેમાં પાથરવા થાય સિઝનમાં.
માંડવીને ઢગલા ચોખા કરવામાં કાંઈ આવશે.
હા, એ તો હોય તો અમુક ટાણે ત્યાં જેટલા હોય એટલા પૂરા ના થતા હોય.
હા, કટકો હોય તોય ઘટતો હોય.
હા, તઈ તો કહું ચ્યા તો ઓલા જો મોટા થાય ચાર ચાર બાસકીના એમાં.
હા, ઈ ઓલી.
હા, ઈ થાય એટલે એમાં તો બીજું તો રીએ તો નહીં, પણ ઈ કોઈ આપણે આમ જોરી મોટી ભરવી હોય ને એવું કંઈક હોય તો એમાં કાંઈ આવે ટૂંકમાં.
હા, જોરિયું ભરવામાં એમ તો અલરું નાલતા હોય ને તો જરૂર પડે.
હા હા, તઈ જરૂર પડે હોય તો ઈ ટાણે આપણે તાત્કાલ ના થાય. ને હજી ભૂકો ને હારવાનું બાકી છે, માંડવી ચોખી ઓલા ફોલાવાની છે. હવે છોકરાઓને હું વેરું નથી ને હવે બધું અહીંયા ભૂકો નાખવાનું ગોઠવી લે ને તીકણ 2-3 દી 4-5 દી નખાતો હોય બધું હું. હા, તીકણ નખાય એમ. મેં આગાહી તો છે, પણ કાગળ ને તાલપત્રી ને બધું પડ્યું હતી, હું લાખીએ તો ઓલા ભૂકો છે એના ઉપર ઢાંકી દેવાનો.
એટલે હું આપડે બા આમ કાલર જેવું છે ને એટલે ઢાંકવામાં કીમાય નડશે નહીં, ઢકાઈ જાય.
હા, વાંધો નહીં આવે. આમ બધા કાગળ તો પડ્યા છે.
હા,
આમ હવે મેં તો કીધું વાવડો બહુ છે, વાવડો બહુ છે,
વાતાવરણ બધું ફરી જાહે મને એમ થાય. સાંજ પડશે ને તો વાવડો અટાણેથી જો હાવ ફૂલ નીકળી ગયો ને ઉમે હાવ.
તો ફિરવાઈ જ મીંડું છે. ઈ આજ ટાઢી રીતે જ થોડીક થઈ ગઈ છે 2 દી થયા. હું કહું આ મેરાભાઈને ને આપણી વાડીમાં લગ્ન કરે છોકરીઓનાથી, આ મંડપને ક્યાંથી આવા વાવડાના રેવાઈ દઈએ. તો એમ કેવું હું કહું આ મોટા પ્રસંગ હોય ને તો પછી મને લાગે ને એમ બહુ ના આવે તો સારું ન કરે.
એમ તો મંડપ 3-4 દી થયા બંધાઈ ગયા.
આપણે બિસાડાને કહું તી બહુ ના આવે તો સારું એમ.
ઓલો ખબર એકવાર નંદાણીયાનો મનોરથ કે કંઈક હતું, ખબર મંડપ ઉડી ગયા હતા.
પ્રતીક્ષા મોહિન વિવાહ હતા તઈ
હા, તો અહીંયા.
તો ઈને
નંદાણી મનુરથ હતા ને તઈ વિવાહ નતા.
ના, હું ઈ જ કહું મનોરથ
હા, મનુરથ.
મનોરથ નું કે
આપણા ઘરમાં મનોરથ.
હા.
આજ છે ને આ ત્રીજું વર્ષ બેસી ગયું ને.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા તરફથી નવા વ્લોગમાં. અમે જો અસ્ત્રો શસ્ત્રો લઈને બેઠા છે. અમારે રાજુભાઈ તો આ ગ્રાઇન્ડરના જ કામ કરે છે.
ગતડીનું મોટા કેવું હે, કૃષ્ણનું ચક્કર જેમ ફરતું હોય ને એની વેર્યો અને સટકે તો એની વેરે કાપી નાખે.
એમ ફરે. હા હા હા, મૂકે નહીં.
ભાઈ હાલો, જો લગભગ ટાઈમનું તો કંઈ જોવાનો વેત નથી આવ્યો. આપણે જે ભૂકો ભરવાનું જે આપણે પ્લાનિંગ કેદીના કરતા હતા ને ફાઇનલી આપણે પોલ ઊભા કરી દીધા છે. સિમેન્ટ નાખીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે એને ઠરવા દેવું જોઈએ ને 2-3 દી, ત્યાં કંઈક વરસાદ વરસાદ આવી જાય તો પાણી પી લઈએ, મજબૂત થઈ જાય.
હમ. અંદર ધૂળ નાખવી પડી કે શું થાય?
હા, હવે જો આ પોલ ઊભા જે કરી દીધા છે, હવે આને ઠરવા દેવું જોઈએ 2-3 દી.
હમ.
અને પછી અંદર આપણે અડધી અડધી ફૂટ જેટલી ધૂળ ભરવાની છે.
હા.
પહેલાં તો પતરા ઊભા કર્યું, ઈંગલું ફિટ કરવાના છે. પછી અંદર પતરા ઊભા રાખીએ ને અડધી અડધી ફૂટ જેટલી ધૂળ, એટલે પતરા મસ્ત દબાઈ જાય અને ઉપર હે ધાર, એટલે એનું પાણીનો ઓજ ભૂકંપ ના આવે, એટલે ટૂંકમાં આપણે થોડુંક અધર લેવું છે, એના ઉપર ભૂકો પડીએ. અને થાંભલાની લંબાઈ તો 9 ફૂટના આપણે કાપ્યા હતા, પણ પતરા હે 8 ફૂટના, થોડા થોડા અંદર વયા જાય, એટલે 7થી 7.5 ફૂટ જેવા પતરાની ઊંચાઈ રહે. અને પછી આપણે જેટલો ભૂકો ભરવો હોય ને એટલી ઉપર ઢાર કરવાનો, અને ઉપર તો તાલપત્રી જ નાખવાની છે, કોઈ રૂમ બનીએ કે એવું નથી. પણ આ ટૂંકમાં દિવાલો આપણે કરેલું હોય ને તો ભૂકો જેટલો ભરવો હોય ને એટલો આરામથી આપણે ભરી શકીએ અંદર. એમ 30 બાય 15ની લંબાઈ પહોળાઈ છે એની. અને હવે અટાણે ટૂંકમાં એ ઊભું કરી લીધું છે. પાલભાઈના ભાઈ રામભાઈ એ આવ્યા હતા, એને આમ બધા થઈ અને ટૂંકમાં કર્યું. બાપુને બધા હતા એ લોકોમાં બેઠા છે. ચા આવ્યો તો નથી, અમે ચા પી, હું રાજુભાઈ અહીંયા બેઠા છે. તો હવે અમારે છે ને એક ચકલીના બચ્ચા છે આ ભૂકાન ઢેગલામાં.
એક છે જો દર જેવું
હા, તો ભાઈ જો અહીંયા ઓલી ઝીણકી કાળી ચકલી આવે ને એના બચ્ચા હે. વિડીયો શૂટિંગ સુરભીબેન કરે ને અમે બે હજી અહીંયા વેડે જ બેઠા છે. એ બચ્ચા હાટું થઈને ભૂકો આપણે હજી કાઢી નથી થઈ ગયા.
જોઈને ગારી
જરૂર હોય ને પણ રાખતો જઈએ. રાજુભાઈ કડિયા.
ખોડિયાની માથે ઈંગડા ના હોય.
હા, ઈંગડા ના હોય કડિયા ને, અમારે રાજુભાઈ કડિયા
હાલો ને મોટે પાણા કપચા લઈ લે, તો મોડું કર તો ક્યાંથી હાલે, આ સુકાઈ જાય પછી.
આવી ગયા.
હેલો ભાઈ, બા મંડાણા હે કૂતરાને ભગાડવા માટે. એ કૂતરો હે ને હમણાં 2-3 દિવસે નાચતા અમારા ઘરમાં બેઠું હતું. બોલો
હા, પણ ગીરી જાય, બે વાહુના ડેલા હોય, જાય જાય એમાં કઈ ખુલ્લો જ હોય.
ક્યાં કઈ બાજુ ગયું?
હવે આમ ગયું ને હવે આમ પાછું વળી આમ લગભગ વયું ગયું હોય.
હાલો બગીચે જાય.
હાલ જાય જાતું જ નથી આગળ. હું કરવું હવે, કંટાળી ગયું. મરાય નહીં, મરલિયા જેવું છે.
એની પડખે તમે ખાલી જાવ ને તો એ હું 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 ચાલુ જ કરી દે.
દીકરીનું છે રોગું, દીકરીનું થાય, બસ જાવું નથી ક્યાંય ઘરનું.
તો બાથરૂમમાં બેઠું હોય કે હોરીમાં બેઠું હોય કે હોલમાં બેઠું હોય.
કાલ બાથરૂમમાં
હા બા બાજુ હે, આઈ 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 બાજુ જાય.
જો જો જો, અહીં જ જતા હતા.
હાલો ભાઈ, બાનો આ સીન ઓલું ગીત યાદ આવે છે. 14 વર્ષની ચારણ કન્યા, પણ 60 વર્ષની આયર કન્યા. એ પપ્પા ગયા હે ઓલી બાજુ બગાડવા, પણ પાછું ઈ રૂટે આવીને આવ્યો હે.
આ ગુણ ના જાય, આવીને ગમે ત્યાં બેસી જાય. શું કરવું લે. લીંબુ હવે તો આવ્યા જ છે ઝીણા ઝીણા
હા, આવ્યા જીણા જીણા તા.
ઝીણા, બહુ મોટા નથી ટૂંકમાં. તો એટલે તું લીંબુ શરબત ના પીજે, લીંબુ વાળું ના કરવા ખટાશ હે ઓછી જ ખાજે ટૂંકમાં.
હમ હમ
હોય સોય જેવું પણ ખટાશ હોય ને નડે ટૂંકમાં.
હમ હવે થાય એ બધા મોટા, જો આમાં આવી ગયા હે બધા.
હમ હવે થાય પણ વેલા આવે કે બહુ સડી ગયા બધા
હમ હા, ઓલી બદામમાં ચડ્યા હે, ઓલા આંબામાં ચડ્યા હે, લીંબુડીમાં બધેમાં ચડી ગયા વેલા.
ત્યારે વાસુથી.
મમ્મી રોટલા કરે હે અને અમે બધા કૂતરા ભગાડવાની તૈયારીઓ કરી.
કૂતરે પીસું લીધું આપણું, તોય ક્યાંય જાતું નથી ગમવાનું. પાછું ગરમ ગરમ બેઠું એટલે પાછું આપણે જોઈને તગડવા જાય ને તો એ નીકળે જ નહીં, રાયડું દે,
ખાલી ઈ બાજુ એક ડગલું મૂકીને તથા કયા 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 ચાલુ થઈ જાય.
રાયડું જ દેવા માંડે સીધે સીધું, કેમ જાણી માર્યું.
અને પાછું ઈ મારી ના હગાય, ઈ મેં ભગાડવા હાટું થઈને એક તો હાવ નમાઈ ગયેલ જેવું હે. પપ્પા વાળી ભગાડવા હાટું થઈને જ્યાં હોય ને થોડીક ઓલી બાજુ જીકે. ઈ જો ઈ કૂતરું હે ને ભાઈ, અમે રાતે માં ફુવા જઈએ ને ત્યાં રાતનું અમારા ખાટલા નીચે હોય કઈ કૂતરું હોય ને કઈ બિલાડી હોય, બસ એના બે સિવાય કઈ ના હોય ને હોય જ કાયમ. એકવાર તો આવે જ. અને અત્યારે તમને મારી વાત કહું, એક તા કોઈ દી મને ભૂત પ્રેતથી એક તા બીક ના લાગી, લાગી જ નહીં. આમ આમ મૂવી જતા એમાં એમ થાય કે થોડી થોડી બીક લાગે, પણ આમ real life માં મને ખબર કે હોય નહીં એમ. અને અત્યારે હું હજી નાઈન બરાબર અમારા રૂમમાં જતી હતી, ગીત ગાતી ગાતી એમને હાલી જતી હતી, કંઈ નહીં એમને મારી રીતે મનમાં મનમાં ગીત ગણગણતી હતી.
એમને એવડો સાયો ક્યાંય નહીં જડતો હોય છે ઘરમાં જ.
અને જરા કામ કરીને હળવેકથી લઈને મેં અમારા બે દરવાજા બંધ હતા ને તે આમ ધીમેકથી આમ કરીને આમ ખોલ્યા, એ ખોલ્યા ને કે હે હે એવી રીતે ટૂંકમાં ચુડેલનો તમે પ્યોર ચુડેલનો આમ તમે સાઉન્ડ સાંભળી લ્યો ને તો એવો ચુડેલ જેવો આમ અવાજ આવ્યો હતો.
કાલે હું કાચ કરતા જતા હતા કમાડ આડું યાર પૂરતું ન થાય.
પહેલાં તો મને આમ ફૂલ સ્પીડમાં ધક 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 આમ શું અવાજ આવ્યો એમ ઓચિંતાનો આમ તમે જોવ ને એટલે આમ મેં વિડીયો લીધું હોત ને તો થાત, પણ તે મારા હાથમાં ફોન નતો, અફસોસ. આમ સ્પેશિયલ આમ પ્યોર ચુડેલનો જ અવાજ લાગે જેવું તમે મૂવીમાં સાંભળતા હો ને એવી રીતે, ખબર ઓલી રીતે આમ અજીબ જ રીતે દાંત કાઢે એમ. હા, એવી રીતે દાંત કાઢે હું તો પહેલાં બી ગઈ, મારથી રહી નાખી કે મમ્મી અંદર ખોલી જોયું તો આ કૂતરું બેઠું. એ ગમે ત્યાં હોય, અમારે હોલમાં ગરી જાય ઘણી વાર, એ જોઈએ આજે અમારા રૂમમાં હતું, ઓસરીમાં બેઠું હોય, એક ઢારિયામાં બેઠું હોય, કાં પાછલા બગીચામાં બેઠું હોય, ગમે ત્યાં છાંયો ગોતીને બેસી જાય. બોલો, એને જ્યાં ભગાડી આવે ને તો એ પાછું અહીંયા આવી જ જાય, આવી જ જાય એટલે આવી જ જાય. અત્યારે પપ્પા ગયા હે મૂકવા, એકવાર મૂકીને આવતા રહ્યા હતા, વળી પાછું આવી ગયું, વળી પાછા અત્યારે મૂકીને આવ્યા હતા, વળી પાછું આવી ગયું, પાછા ગયા મૂકવા, પણ એ આવી ગયા બપોર પછી પાછું.
આય નહીં પુગાતા આ જ દેખે બા કાલ બે વાર મેલી આવવાની જમી આવે તો
હા, બા કાલ બે વાર મૂકી આવ્યા. અમને એમ હતું બહુ પાછું નહીં આવે, ત્યારે પાછું આવી ગયું. અમને અમારા ઘરનો રસ્તો ભૂલાઈ જાય, બાકી એને નહીં ભૂલાય. આવી ગયા પપ્પા.
આવી ગયા ભાઈ, ધર્મનું કામ કરીએ હતું. હા, કૂતરાઓને ભાઈ મરાય નહીં, તગડાય નહીં, પણ આ કૂતરું એવું છે ને, દયા બહુ આવે. તમારે જરાક વીમચૂક થાય એટલે વાર્તા પૂરી. બાથરૂમની અંદર ગરી જાય, ઘરની અંદર ગરી જાય, હોલની અંદર ગરી જાય, અને જ્યાં ગરી જાય ને ત્યાંથી પાછું નીકળે નહીં, કોઈથી ના નીકળે. અને આપણે જ ખબર ના હોય, ઓશિકતાના આપણે જઈએ ને એટલે એવી રીતના ભહે ને કે આપણે એમ થાય ફાડી જ લે, એવું કડારીનું હોય. હા, સુરભી કીધું તે બરાબર છે, કાં તો હવે કૂતરું રહે આ ફેરિયાની માલિપા, અને કાં તો અમે બધા સદસ્યો રહેવું અહીંના સંયજી સભ્યો એ જ.
આ પણ હું તો જ્યાં જ્યાં ત્યાં કૂતરું હોય ને હોય જ, મને એમ થાય મારો જ ખાર કરે.
હા, અને કંઈ ફેરવારું નથી અને ખોટી રીતે ભહે નહીં. પણ હવે ઘરની અંદર હોય, આપણે જ ખબર ના હોય ઘરમાં કૂતરું હોય અને એ હોય, આપણે ઓશિકતાના જાય ને એટલે એવું ભહે ને કે આપણે ડાયરેક્ટ બી જઈએ, પછી તગડી શું કરે, અને જાતુંય નથી સેટું, અહીં નહીં કંઈક દેખે છે એમાં ખાલી ફાઈન, એટલે અહીં રહીએ છે. હા, કંઈક દેખે અમારા ઘરમાં.
પપ્પા ઈ તો આમ આમ તમે જોવો ને તો આમ સ્પેશિયલ ચુડેલનો જ સાઉન્ડ હતો ને, પછી દાંત કાઢે ખી વારો.
હા, અને અમારે ક્યાં જાય ક્યાં એ જાય બાપ, બે ઘુમરા આખી ધારને માર્યા અને છેલ્લે ખીમ્મામાં વાઢિયા સુધી ગયું.
ક્યાં મૂકી આવ્યા?
હવે કોકને ઘેરે તો આપણાથી મુકાય નહીં, અને વાઢિયાની વાડીમાં ગયું, પછી હું આવતો રહ્યો. અમારા છોકરા આવી ગયા છે. હાલો પરિણામ વિરેનભાઈનું લઈ, હાલો જાણી પાસ થયા કે શું છે. પાસ તો થઈ જાય કે પ્રાથમિકમાં કોઈ નપાસ નથી કરતા, પણ હીરાભાઈની કોમેન્ટ હતી કે વિરેનભાઈને થોડીક ભણાવવામાં કાળજી રાખજો અને વિરેનભાઈને જરાક ભાર દેજો એમ કહે છે ભણવાનું. હીરાભાઈ તમારી આ કોમેન્ટ હતી, આજથી 2-4 દિવસ પહેલાં હતી. અમે તો કઈ સહી, પણ હવે છોકરું હે રમતમાં ધ્યાન રહીએ, હવે શું કરવું લ્યો.
ચલા ને જવાને.
ભાઈનું મોઢું તો પલકાય છે, હવે શું થાય છે. ભાઈ પાસ છે ને આમ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો ભણીને આવતા રહ્યો ને વેકેશન
અલે લે, એની ખુશીના દાંત આવે. મેં તો કીધું વળી હું હે નંબર લઈ આવ્યો.
આવ્યો.
કેટલામો નંબર આવ્યો?
નંબર નથી ખબર.
તો
એને નંબર તા પ્રોપર ના દે.
એ ગ્રેડ ને એમ દેતો હોય ને તો ભાઈ પાસ થઈ ગયા છે એ ફાઇનલ કે
હા, એમ જ દે.
હા, પાસ.
એ ગ્રેડ આવ્યો છે ભાઈ,
એક ગ્રેડ આવ્યા બધામાં. વાવ,
સરસ. તો હીરાભાઈ જોઈ લેજો તમે ખાસ અમારા ભાઈને ભણવામાં
89% આવ્યા ને?
82.92.
હા, એ 90 જ કહેવાય.
89.92.
કુલ ગુણ 1200 માંથી 1079 આવ્યા.
સરસ મસ્ત રિઝલ્ટ લઈ આવ્યો, શાબાશ.
અરે, એ ગામમાં શું હે?
કઈ નથી
ભાઈ, કેટલું લગન
ક્યાં ગામમાં કી જગ્યાએ?
ગામ છોકરી વાળી
અહીંયા તો લગ્ન હે જે આપણી વાડી વાવે ને એના છોકરાના લગ્ન હે ને, આપણે બધાને જવાનું હે ને, જાહું ને.
પરમદી.
બસ, તો આપણે મંડાણા હતા નેલ પોલિશ પાછી કરવામાં, એને એ જ ડિઝાઇન કરીએ પણ પાછી કરીએ ટૂંકમાં. અને પાછું આપણે કાલ જવાનું છે ટીટોડી, અહીંયા હે માતાજી, તો અહીંયા જવાનું છે, એટલે એના માટે રેડી થવું પડીએ કાલ તા.
જો અહીંયા પાણી ન ખાય.
બધું જો બાબુ ભેહું લઈને જઈએ. એ ખેતરમાં જો આપણે બધી ભેહું બાંધેલ હે. આ બાજુ બળદ પાવાનું કામ આલે હે.
ભાઈ હાલો, હું દૂધ ભરી આવ્યો છું અને ગુલ્ફી લઈ આવ્યો છું. જોઈ તારે ઘણી.
ના ના, ના, પછી લઈ લે.
હાલો,
આજ વહેલું દૂધ નથી દીધું પપ્પા.
કામ હાલતું હતું ને,
ક્યાંથી ક્યાંથી કાઢો તમે મને
કરી લેવાય ને. જીઓ ના આવ્યો.
ટાઈમ ના જેડો. જીઓ વાહ પાછો ટીવી વયો ગયો, એ પાછો ટીવી વયો ગયો.
ચાલો ને, નથી લેવાની એની મને કેરી નથી.
મને નથી દીધી અહીંયા તો જો.
આ કેરી વાળી કેરી ગયા.
તારી ભાખાત બેસી ગઈ છે, જોઈ ખાઈશ તો.
હા.
અમે આખો દી ઘઉં ચોખા કરતા. કવિબીનને પૂછી લીધું.
વાહ, મેંગો.
એમ જ હોય રાજભાઈ, અમને 4 વર્ષ 1 રૂપિયો વાપરતા.
આ ખાઈને કહી દેજે ક્યાં નહીં.
એટલે આપણા ગામની નથી એમ કે.
તમને ત્રણ હરાવી જ દે.
કેમ ક્યાં હે, ક્યાં નહીં હે મમ્મી?
કેવા હરખાણા સુરભી તાર મમ્મી.
જય મમ્મા.
ચોખંડાને.
એ સુરભી, વિડીયો દેખાડ બધા દાંત કાઢી.
હા,
તાર મમ્મી કેવા હરખાણા ચોખંડાનું કહ્યું તને.
ત્યાંથી ને લઈ આવ્યા.
વેચવા
જય મમ્મા.
જય મામા.
વાળા ભાઈ આવ્યા તા કે
નહીં
ના ના, એ લઈ આવતા હોય ને દુકાન.
કરશનભાઈ ની જ નથી ને?
એને નથી,
કરશનભાઈ નથી પણ છે ગોજી.
એને ફ્રીજ જ નથી.
વિરેન એના ગલામાંથી દે ને, જો વિરેન એના ગલામાંથી દે ને તો આ પાસ થયો ને હારા ટકા ઈ
તારે હારા ટકા આવ્યા ને તે ગુલ્ફી ગઈ
એના હાટું છે આ બધું.
ગલા તો નથી આવ્યા.
દઈ દેજે.
તારે પાર્ટી દેવી હોય ને તો આ તારા તરફથી, તો રૂપિયા મને દઈ દેજે ડાયરેક્ટ.
તરફ રૂપિયા.
મારે રે
હા, લોહી નથી.
ભાઈ વિરેન ના પાડે હે પાર્ટી દેવાની.
ત્યાર માથે જડી ગઈ. જો તમે એમ કહ્યું હોત કે વિરેન આપણે પાલટી દેવી ને પૈસા કાઢ દે તો કાઢ દે, પણ હવે આ તો ખવાઈ ગઈ એટલે પછી કાઢી દે.
યા.
કઈ ખુશીમાં દઉં?
ચલ એ ખૂટાડી છે.
મારા ની
એને ઠંડુ ગુલ્ફી આઈસ્ક્રીમ ઈ જડે ને એટલે કઈ જોઈ નહીં.
તારે તો અડધી હાથમાં આવી ગયું.
હાલો ભાઈ, તો બધા માટે બે બે ગુલ્ફી કા
પડતો નહીં હો.
ભલે બધા ટાઢા પડે, બીજું હું.
સોનલ મહંદી દે.
કોણ સોનું તું કેમ કર્યું?
પછી
હું દઈ જાઉં, મારે કઈ રિઝલ્ટ સારું આવ્યું ને તો પાલટી કા.
હા, સુરભીબેન નું હવે બસ રિઝલ્ટ આવવાને આરે હે. સુરભીબેન તરફથી પાર્ટી લે હું.
તમે પાલટી દેહો કોઈ દી દેહો એવા ટકા આવીએ? હા, પાલટી દેહો એવા ટકા આવીએ?
મારે
આવીએ હવે, આવીએ ચાલુ.
હાલો, તો આપણે ગુલ્ફી ખાઈ લીધી ને મોજ કરી લીધી. ગુલ્ફી ખાઈને બે બે ગુલ્ફી મારી છે અમે બધા હતા. અને હવે સાંજ પડી ગઈ છે તો અંધારું થવા માંડી હમણાં. ને આ બધા હજી અહીંયા નીણ ખડકે છે અને પપ્પા ગયા છે ઘરે બધાને ગુલ્ફી આપવા. તો બસ અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. મળશું આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.